વાંકાનેર તાલુકાના પંચાસિયા ગામની શ્રી કિસાન સેવા સહકારી મંડળીની હાઈ પ્રોફાઇલ ચૂંટણી માટે તડામાર તૈયારીઓ શરૂ. આવતીકાલ બુધવારે મતદાન તથા મતગણતરી હાથ ધરાશે. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના પંચાસિયા ગામની શ્રી કિસાન સેવા સહકારી મંડળીની હાઈ પ્રોફાઇલ ચૂંટણી માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જેમાં આ ચૂંટણીમાં વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા ખુદ ચૂંટણી લડી ટ્રેક્ટર નિશાન સાથે 15 બેઠકો પર પીરઝાદા પેનલ સામે ભારે રસાકસી સાથે ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા બળદગાડાના નિશાન સાથે સહકારી પેનલને ચૂંટણીના મેદાનમાં ઉતારવામાં આવી છે. આ ચૂંટણી માટે આવતીકાલ તારીખ 19 માર્ચ બુધવારના રોજ સવારે 9 વાગ્યાથી મતદાનનો પ્રારંભ થશે, જે બપોરે 3 વાગ્યા સુધી ચાલશે, જે બાદ બપોરે 3:30 વાગ્યે મતગણતરી હાથ ધરવામાં આવશે. પંચાસિયા ગામની કિસાન સેવા સહકારી મંડળીની ચૂંટણીએ સમગ્ર વાંકાનેર તાલુકાનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે, જેમાં ખુદ પૂર્વ ધારાસભ્ય ઉમેદવાર તરીકે ચૂંટણી લડતા આ ચૂંટણીમાં ભારે રસાકસી જોવા મળી રહી છે, જેના કારણે તંત્ર દ્વારા ચૂંટણી માટે તડામાર તૈયારીઓ સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.